પરંતુ જો આ પપૈયાનું તમે ખાલી પેટે સેવન કરશો તો તમને અઢળક ફાયદા થઈ શકે એમ છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણા સ્વાસ્થ્ય માટે, આપણા શરીર માટે લીલા પાંદડાવાળા શાકભાજી, ફળો ખૂબ ઉપયોગી છે. કઠોળનું સેવન કરવું જોઈએ, દૂધ, દહીં આવી બધી પ્રોડક્ટનો ઉપયોગ પણ કરવો જોઈએ. જો તમે યોગ્ય આહાર નથી લેતા, સંતુલિત આહાર નથી લેતા, તો શરીરને ઘણા બધા ગેરફાયદાઓ થઈ શકે એમ છે. હવે આવામાં તમે શું ખાઈ રહ્યા છો એની સીધી અસર શરીર પર પણ દેખાવાની શરૂ થઈ જશે. ઘણા બધા એવા ફળો છે કે જો તમે એનો યોગ્ય ઉપયોગ કરવાનું જાણી જશો તો તમારા શરીરને લગતી ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. ચલો વાત કરીએ કે એવું કયું ફળ છે જે તમારે ખાવાથી ઘણા બધા ફાયદાઓ થઈ શકે. આપણે જાણીએ છીએ કે ઘણા એવા આહારો છે કે જેને આપણે જમવા પહેલાં ખાવાનું શરૂ કરવામાં આવે તો આપણને ઉપયોગમાં આવી શકે. ચલો વાત કરીએ કે એવું કયું ફળ છે. આજે આપણે વાત કરીશું પપૈયા વિશે. હવે પપૈયું આપણી સ્કિન માટે પણ ખૂબ ઉપયોગી છે. આપણે જાણીએ છીએ કે પપૈયાના ઘણા બધા ઉપયોગો પણ છે, પરંતુ જો આ પપૈયાનું તમે ખાલી પેટે સેવન કરશો તો તમને અઢળક ફાયદા થઈ શકે એમ છે. સૌથી પહેલી વાત કરીશું પાચન વિશે. ઘણા એવા લોકો છે જેમને પાચન સંબંધિત સમસ્યા હોય, આવા લોકો માટે પપૈયું એક બેસ્ટ ઓપ્શન થઈ શકે. પપૈયામાં પેપિન નામનું એન્ઝાઇમ હોય છે જે તમારા પાચનને વધારે મજબૂત કરે છે. હવે જો તમે ખાલી પેટે પપૈયાનું સેવન કરો છો તો આનાથી તમારી કબજિયાત, એસિડિટી અને ગેસમાંથી તમને છુટકારો મળી શકે એમ છે. ચલો વાત કરીએ આંખોની. આપણે સૌ જાણીએ છીએ કે શરીરનું એક મહત્વ અંગ એટલે આંખ. હવે આ પપૈયામાંથી તમને વિટામિન એ અને વિટામિન ઈ સારા એવા પ્રમાણમાં મળે છે અને આપણે એ પણ જાણીએ છીએ કે વિટામિન એ અને વિટામિન ઈ પપૈયામાંથી ભરપૂર મળે છે, જે આપણી આંખો માટે લાભદાયી છે. જો તમે ખાલી પેટે પપૈયાનું સેવન શરૂ કરશો તો તમારી આંખોને મહત્તમ ફાયદો પહોંચશે. આના સિવાય ત્વચા, વિટામિન ઈ, બીટા કેરોટીનથી ભરપૂર એવું પપૈયું જો ખાલી પેટે સેવન કરવામાં આવે તો તમારી સ્કિનને ગ્લોઈંગ બનાવશે. હવે ઘણા લોકો એવા છે જે વજન ઘટાડવા માટે મથે છે, તો એમના માટે પણ પપૈયું બેસ્ટ છે. પપૈયામાં કેલરીનું પ્રમાણ ઓછું છે, જેથી તમે એને દરરોજ ખાલી પેટે ખાશો તો તમારું વજન ઓછું થઈ શકે એમ છે. તો દર્શક મિત્રો, જો તમે પણ આવી સમસ્યાઓથી પરેશાન હો તો પપૈયાનું સેવન કરી શકાય, પરંતુ જો પપૈયું તમે ખાલી પેટે ખાવાનું શરૂ કરશો તો તમને આ દરેક પ્રકારના ફાયદાઓ થઈ શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.